વેદ માતા ગાયત્રી
માતા જય. યથાશક્તિ ગાયત્રી મંત્ર જપે વિનિયોગ. ચલો, હવે બટુકના માતા પિતા ત્રણ વખત ગાયત્રી મંત્ર બોલી જાઓ.
મનમાં ગાયત્રી જપ કરજો.
અને ઘરે જઈને એક માળા કરજો.
છે.
ચલો, દંડ ગ્રહણે વિનિયોગ.
બેન, આ બાજુ ધ્યાન.
પુત્રનો છે.
કો નામાસેવં પૃષ્ઠમાણવગઃ પ્રત્યાહૌ. બીજો પ્રશ્ન આચાર્યો કરે છે, કસ્ય શર્મા
હલો, હવે ભાઈ, બળવો તોડાવવાનો ટાઈમ થઈ ગયો છે. કાશી યાત્રા, બધા બટુકો અહીંયા આવી જાય. કદાચ તમારે ભિક્ષા પીરસવાનું વ્યવહારિક કાર્ય બાકી રહેતું હોય તો ગોળ ખાવ ત્યારે ગળ્યો લાગે, તમે વ્યવહારિક રીતે પછી આપી શકો છો. અવાજ આપજો ભાઈ.
ભવાની શંકરૌ વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણૌ, યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધાઃ સ્વાંતસ્થમીશ્વરમ. યાવત સંસ્કૃતમ તાવત સંસ્કૃતિ. જ્યાં સુધી આપણું સંસ્કૃત છે ત્યાં સુધી સંસ્કૃતિ ટકશે, સંસ્કૃતિ હશે ત્યાં સુધી ભારત છે અને વિશ્વગુરુ બને એવી પ્રભુ પ્રાર્થના. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર ગુરુજી.